America જતા ભારતીયો માટે માઠા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કેટલાય લોકો America જવા માટે અરજી કરતા હોય છે, આવા ભારતીયો માટે માઠા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમેરિકાએ કેટલીક વિઝા કેટેગરીની ફીમાં વધારો કર્યો છે. H one B visa માટેની ફી ચારસો સાહીઠ ડોલરથી વધારીને સાતસો એંશી ડોલર કરી નાખી. એલ વન અને ઈબી ફાઇવ વિઝાની ફીમાં પણ વધારો કરવામાં આવ્યો છે. હવે જો America જવું હશે તો અત્યારે જેટલા રૂપિયા ખર્ચવા પડે છે તેનાથી અનેક ગણા વધારે ખર્ચવા પડશે, કેમ કે અમેરિકાએ કેટલાક વિઝાની ફીમાં વધારો કર્યો છે. જેમ કે H one B visa માટેની ફીમાં ચારસો સાહીઠ ડોલર હતા, એ સાતસો એંશી ડોલર કરવામાં આવે છે. America જતા ભારતીયો માટે આ માઠા સમાચાર છે. અલગ અલગ વિઝા કેટેગરીઝ છે જેની ફીમાં વધારો થતા હવે America જવું વધારે મોંઘું થશે. જેમ કે H one B visa માટેની ફી હવે સાતસો એંશી ડોલર્સ છે.